ભુજના સાતમ આઠમના મેળાનું ટેન્ડર બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે વાત કરી હતી.
દર વર્ષ મુજબ આ વર્ષે પણ સાતમ આઠમના મેળા માટેનું ટેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તેમાં અપસેટ પ્રાઇસ 6,51,000 રાખવામાં આવેલી છે. જે અગાઉ જે ટેન્ડર હતું તેના કરતાં અપસેટ પ્રાઇસ 10% વધારે કરીને રાખવામાં આવેલી છે અને જે દર વર્ષે જે પ્રમાણે આયોજન કરવામાં આવે છે તે મુજબ જ આ વર્ષે પણ આયોજન કરવામાં આવશે.
આ ટેન્ડરની છેલ્લી તારીખ કઈ હશે કે લોકોને ભરવું હોય કે?
આ ટેન્ડરની છેલ્લી તારીખ 31 તારીખ છે અને જેને જે કોઈને પણ ભરવું હોય તે માટે અમે જાહેરાત પણ આપેલી છે. તેથી જે ઈચ્છા ધરાવતા હોય તે ભરી શકે આ ટેન્ડર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.